છોટાઉદેપુર તાલુકાના પાધરવાંટ અને દેવળીયા ગામ ખાતેથી ફોરેસ્ટ વિભાગે બે અજગર પકડી જંગલમાં છોડી દીધા હતા. પ્રાપ્ત માહિતી મુજબ ગત રાત્રિના પાધરવાંટ ગામે રાત્રિના 13 કલાકે લાલુભાઈ રાઠવાના ઘરે 9 ફૂટ લાંબો અજગર ભરાયો હોવાની તેમજ છોટાઉદેપુર તાલુકાના દેવળિયા ગામે બકાભાઈ રાઠવાના ઘરે 6 ફૂટ લાંબો અજગર ભરાયો હોવાની જાણ રેન્જ ફોરેસ્ટ ઓફિસર વાયજી બારિયા, બીટગાર્ડ અંકિત બારિયા અને રોજમદાર કર્મચારી બકાભાઈ અને શંકરભાઈ રાઠવાએ રાત્રિના ભારે વરસાદમાં બંને સ્થળોએથી મળેલ પ્રાથમિક જાણકારી મુજબ બંને ગામના જે ઘરમાં અજગર હતા તેને રેસ્ક્યુ કરી કેદ કરવામાં આવ્યા. ત્યારબાદ નિર્જન જંગલમાં સુરક્ષિત છોડી દેવાયા છે અને જેનાથી સદર ગામના લોકોએ હાશકારો અનુભવી વન વિભાગની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. સવિશેષ વન વિભાગના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવા કોઈ સરીસૃપ કોઈ ગામમાં ભરાઈ જાય તો પકડવા માટે તેઓને જાણ કરવી તેમ વન વિભાગના અધિકારી વાયજી બારિયાએ જણાવ્યું હતું.